જય માતાજી મિત્રો, કેમ
મહાદેવ, મહાદેવ.
માજે સરવાણાભાઈનો નવો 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 વ્લોગ આવી ગયો છે. અને તમારો ભાઈ આવી ગયો છે ઉપર. અને દરરોજ આવીને ઉપર જ બેસવા બેસતા હોય, બેઠા હોય એટલે જોઈ લ્યો. હા, ઉપર આવી ગયો હું, બેઠો તો ગયો તો અડધી કલાક આવ્યો હું. દરરોજ અહીંયા કલાક કલાક દોઢ દોઢ કલાક બેસી તો મજા જઈ રાખે. ખબર નહીં કા બ્લોગ બનાવવાનું મન થાય તો અહીંયા જાઉં. નીચે ટાટ પડતી હોય એટલે તું ઓઢીને ઓઢી આવી જાય નીંદર, પછી રાતના નીંદર આવે નહીં એટલે મોડો લાગી. અને ઉપર આવીને બેઠો હું, ખાલી બેઠો હોય તો મજા આવી જાય. નતર પતંગ એટલે એકેય ચગતા નથી. આજે હેનના વાગશે ને કેટલા 5 6 ત્યારે આજે 4:30 વાગી ગઈ. જોઈ લ્યો બાકી કેવોક માહોલ છે તમને અહીંયા અહીંના બધો માહોલ તો ખબર પડવા જ માંડી હશે. અહીં બેઠા થોડીક વાર હમણાં વ્લોગ બનાવવા ક્યાં જાવ એ વિચાર કરે. દરરોજ એક ને એક વ્લોગ આવે છે, બે બે ત્રણ ત્રણ મિનિટના ખાલી. ક્યાંક વ્લોગ બ્લોગ બનાવવાની ક્લિક કાંઈ હોય, ક્યાંય ફરવા જાવ એવું તમે કોમેન્ટ કરો. હમણાં ક્યાંય ફરવા નહીં જઈ શકીએ આપણે, કેમ કે પેપર હાલે છે, વાંચવાનું હોય. જામ બાજુ પતંગ ચગાવ્યો. હવે મને છોકરા આવે પતંગ ચગાવવા. આપણે સંક્રાંતિની પતંગ ચગાવશું તે રાજકોટ જશે, આપણે વાંધો નહીં આવે. એ ઘરે જશે તો ઘરે જઈને ચગાવશે આપણે પતંગ. હવે તો આપણે કેટલું મોટું પડ્યું હોય કેવો નજારો હોય બાકી. પંખી ને કબૂતર બધા ઉડને ભાગવા માંડ્યા. અવાજ બહુ જ આવે છે. આમ બાજુ કારખાના નો આવે, આમ બાજુ રોડ હે ને. અહીંયા અટાણે ટાટ પડે, પવન આવે ને, આ તડકો હોય ને એટલે વાંધો ના આવે. તમને વધારે ટાટ કેમ પડે, કેમ કે સામે હે આજી ડેમ, ઠંડો ઠંડો પવન આવે આપણે. ભાઈ તમને મળીએ આગળ. આજ સાંજે ટ્યુશન હે, ટ્યુશન તો આ બ્લોગ તો પૂરો કરી નાખો. બ્લોગ બનાવવામાં બહુ જ વાર લાગી જાય એડિટ કરવામાં. હમણાં તો બ્લોગ એડિટ એટલે નથી કરતા આપણે. બ્લોગ એટલે સારો બન્યો જ ના હોય તો એડિટ શું કરવા, એ બરાબર છે. બેઠો તમારો ભાઈ. કેટલો ઊંચો હું જોઈ આવું તમે.
તો તમને મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ.
તો પછી મળીએ તમને આગળ. લોગો બની ગયું એટલે બગસ આવે, વિચાર તો કરો. તો મળીએ તમને આગળ. તો ગાઈસ, અટાણે વાગવા આવ્યા છે 5, 5માં 10 મિનિટની વાર છે ને જોઈ લઈએ માહોલ કેવું છે. અત્યારે તમારો ભાઈ બેઠો છે ઉપર અને હમણાં થોડીક વાર પહેલાં ને અડધી કલાક નહીં એટલે 10-15 મિનિટ પહેલાં કૃષ્ણાભાઈનો ને ઓલા અમિતભાઈનો ફોન આવ્યો હતો ભાઈનો કે ક્યાં હું એ જો નવી હોસ્ટેલ ને તમારો ભાઈ જૂની હોસ્ટેલે. તો મેં કીધું કે હું જૂની હોસ્ટેલ હું, એ મારા રૂમમાં હતા. મને કે તું નવી હોસ્ટેલ આવ અને હું અહીં ઉપર બેઠો હું. એ બે જેમાં પતંગ ચગાવે છે. કૃષ્ણાભાઈ તમને દેખાતા બતાડો. એ બેને મેં કીધું હતું કે હું નવી હોસ્ટેલે હું ને અડધી કલાક કલાકથી જૂની હોસ્ટેલે બેઠો મેળી માટે. વિડીયોમાં દેખાડવામાં આવે પકડાઈ ગયા, હું પકડાઈ ગયો. વાહ ભાઈ વાહ, કેટલા લઈ આવ્યા? એય, કેટલા લઈ આવ્યા? બે. હા, દોડનો મેળ મારે થઈ જશે. હાલ હાલ નીચે આવું. હે ભલે હાલ જઈ નીચે. વાગી ગયા 5:30. ટાટો તમારો ભાઈ જર્સી લઈ આવ્યો છે અને એક પતંગ તો આપણે તોડી નાખ્યો અને બીજો પતંગ ચગાવે છે કિશનભાઈ. કના બાંધી લીધા, દોડ બાંધે. દોડમાં જો આમ ઓલા ગુચડા દેખાય ને એમાંથી ભેગી ગેડી છે બધેમાંથી એક ગુચડું છૂટું કરી કરીને ચગાવે છે. એ કા ભાઈ કના ને બાંધે આપણે કા આપણે
બરોબર જીરીક ઊભો તારે.
આમ મુકવાની સિસ્ટમ તો આવે નહીં. એ આમ ભાઈ બીજા બધે ચગે ને આમ બાપડો નથી ચગતો. કાં નહીં ચગે?
તને જ બરોબર નથી.
ટન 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 ના કને કોણ કીધું હતું?
ઉમાં પડ્યો હતો ને એ ઉડાડ્યો હતો.
આમાં ટન ટન હતા, એમાં બે જ હતા.
ખબર હતી બેમાં ઉડી જાય.
આ ટનમાં દઈને લઈ કીડો જાય ગયો કા. હા, જો આ કુચડા આવા છે બધી જગ્યાએ, એમાંથી દોડી કાઢી કાઢીને પતંગ જગાડતા કરી. આમ બધું જોઈ લીધું. તમને બે વસ્તુ દેખાતી હોય તો હિંડા હિંડા, આ ઈંડા કીના કબૂતરના હે લગભગ તો કબૂતર જે ઈંડે. આમ બધું જોઈ બધી જગ્યાએ પતંગ ચગે છે. હું હાલો કના હરખા કરી.
દે ટન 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 ટન. ભાઈ, પવન આવે ઠંડો ઠંડો ઠંડો. બાકી જોઈ શકો છો, કેક મજા આવે. હાલો, કના હરખા કરી લે, પછી તમને મળીએ આગળ. આજે લઈ વ્લોગ એ ટાટા બે આવ્યા પતંગ લઈને. મળીએ તમને. મેળી પડે આમ પછી જો પ્લેન જઈએ. આ એરપોર્ટ આપણે બાજુમાં છે, એટલે જેમ પ્લેન જઈ છે, મોટું બધું છે. આપણે આમાં એક દી બે હું છે બે, ચિંતા ના કરો. જોઈ લે, આપણે એક ડોલ અને પતંગ પકડ્યો છે. ડોલ બહુ જ લાંબી છે ને ઓલી બાજુ અમિતભાઈ વીટે છે. કિશનભાઈ આવી ગયા છે. આ પતંગે પકડ્યો છે. કિશોરી, આ ડોર ભેગો જ પતંગ છે. હવે બોલે, આ પેલા વીટ, આ વીટ, આ ડોર બહુ જ લાંબી છે. ઓલો પતંગ જાય છે પ્લેન. આમ બાજુ એરપોર્ટ છે ક્યાંક. જો, ચોટીલા મંદિર આમ બાજુ છે ને આમ બાજુ એરપોર્ટ છે. આપણે તેડી ગયા હતા ને એરપોર્ટે. તો ડોરના પતંગ વીટી લે. જો, તમને દેખાતું નહીં હોય, પણ પ્લેન છે ને ટર્ન કરે છે, ટર્ન એટલે આમ ગોલાઈ વાળે. દેખાડ ટ્રાય કરો. દેખાય તો આમાં કેમેરાને એટલી ઝૂમ નથી કરી શકતા આપણે. 10x zoom થઈ ગયું, જોજો, તોય દેખાતું નથી. ના, એ તો પતંગ બધી ચડગી કે તમારે આખોથી નથી દેખાવ. આમાં ક્યાં દેખાડું? એ પ્લેન આખોથી નથી દેખાતું હવે તો. ગોલાઈ વળી ગયું અને વળી છે આ ચાકર જેવું હતું. એટલે તો મળીએ તમને આગળ. આ ડોલ બોલ બોલ વીટી લઈ પછી આજે વ્લોગ બનાવવા આપણે લાવ્યું નહીં બને, મસ્ત મજાનો વ્લોગ બની ગયો, લાંબો ખડો ખડો. મળીએ તમને આગળ. એના લીધે વ્લોગ વિડીયોની અંદર રૂમે જોઈ શકો તમે, રૂમે આવી ગયો છે. અને આજનો વ્લોગ આપણે આ જ પૂરું કે મળીશું તમને કાલના નવા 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 વ્લોગ વીડિયો સાથે. આજે હું વ્લોગ બનાવવાનો વિચાર એટલો હતો ને, બનાવવાનો વિચાર હતો, પણ બનવાનો એવો વિચાર નહોતો કે બનશે એવો. તો કિશનભાઈ ને અમિતભાઈ બે આવી ગયા હતા, એટલે વ્લોગ આપણો મસ્તનો બની ગયો ને બહાર થોડોક અવાજ આવે છે, ઇગ્નોર કરજો. તો મળીશું તમને કાલના નવા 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 વ્લોગ વીડિયો હતા. આપણા વ્લોગ વીડિયો માટે લગી મળ્યા બની રહેજો આપણા વ્લોગ વિડીયોમાં. Channel like, channel video like, channel subscribe, comment કરી દેજો. Bye bye, Tata.